નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. સોનાના ભાવમાં આજે ઘટાડો થયો છે અને તે લગભગ ચારસો રૂપિયા સસ્તું થયું છે. અગાઉ સોનાના ભાવ સતત વધી રહ્યા હતા અને દરરોજ નવા રેકોર્ડ બનાવી રહ્યા હતા. જો કે ભાવ ઘટ્યા પછી પણ ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એક લાખ રૂપિયાથી ઉપર જ રહે છે. માત્ર એમસીએક્સ પર જ નહીં, પરંતુ સ્થાનિક બજારમાં પણ તેની કિંમતમાં ઘટાડો થયો છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગો છો તો આ તમારા માટે મહત્વના સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સ્થાનિક બજારની વાત કરીએ તો ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટ મુજબ અપડેટ કરાયેલા દરો અનુસાર ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો અગાઉ બંધનો ભાવ એક લાખ નવ હજાર છસો પાંત્રીસ રૂપિયા હતો, પરંતુ તે આજે એક લાખ નવ હજાર બસો ત્રેવીસ રૂપિયા પર ખુલ્યો છે. આ મુજબ તે દસ ગ્રામ દીઠ ચારસો બાર રૂપિયા સસ્તું થયું છે. અન્ય ગુણવત્તાવાળા સોનામાં પણ ઘટાડો નોંધાયો છે. નોંધનીય છે કે ઇન્ડિયા બુલિયન જ્વેલર્સની વેબસાઇટ પર અપડેટ કરાયેલા સોનાના દર દેશભરમાં સમાન છે, પરંતુ જ્યારે ગ્રાહક ઘરેણાં ખરીદવા જાય છે ત્યારે ત્રણ ટકા જીએસટી તેના પર વસૂલવામાં આવતા ચાર્જ ઉમેર્યા પછી કિંમતોમાં વધુ વધારો થાય છે. સોનાના ભાવ ઘટાડા પછી પણ ઊંચા રહે છે, તેથી કોઈ પણ પ્રકારના સોનાના દાગીના ખરીદતી વખતે તેની શુદ્ધતા તપાસવી તમારા માટે ફાયદાકારક રહેશે. તમે ખરીદો છો તે દાગીના પર ચિહ્નિત થયેલ હોલમાર્ક દ્વારા આ ચેક કરી શકાય છે. ચોવીસ કેરેટ દાગીના પર નવસો નવ્વાણું, ત્રેવીસ કેરેટ પર નવસો અઠાવન અને બાવીસ કેરેટ પર નવસો સોળ નોંધાયેલું જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો બત્રીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર છપ્પન રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે તેરસો વીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે તેર હજાર બસો રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ બત્રીસ હજાર રૂપિયા છે. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ ચાંદીના ભાવમાં એકવીસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે આઠ હજાર ત્રણસો છેતાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે છાસઠ હજાર સાતસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે ત્યાસી હજાર ચારસો સાહીઠ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે આઠ લાખ ચોત્રીસ હજાર છસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પાંચ હજાર આઠસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, હવે વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર બસો રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક્યાસી હજાર છસો રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ બે હજાર રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ વીસ હજાર રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સાત હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર એકસો અઠ્યાવીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે નેવ્યાસી હજાર ચોવીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ અગિયાર હજાર બસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ બાર હજાર આઠસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ સાત હજાર સાતસો દસ રૂપિયાનો વધારો થયો છે.